રાજકોટમાં સતત 12 વર્ષથી ઉનાળાની ગરમીમાં રાહત મળે એ માટે ફ્રી છાશનું વિતરણ કરવામાં આવે છે. ફ્રીડમ યુવા ગ્રુપ દ્વારા જનકલ્યાણ ટ્રસ્ટ અને દાતાશ્રીઓના સહયોગથી સતત 12મા વર્ષે પછાત વર્ગના આશરે 300થી વધુ પરિવારોને દૈનિક 2-2 લિટર છાશનું વિતરણ કરવામાં આવે છે. જે છાશ કેન્દ્રનો પ્રારંભ આ વર્ષે 14-4-2024 રવિવારથી કરાયો છે.
ફ્રીડમ પ્રમુખ પ્રવીણ ચાવડા. આજે અમે અહીંયા છેલ્લા 15 વર્ષથી રોકડિયા હનુમાન ભીલવાસ ચોકમાં છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કરી છે. દર મહિને, દર વર્ષે 2 મહિના અમારું છાશ કેન્દ્ર ચાલુ હોય, એમાં 300 લીટર છાશ આપી છે અને 200-250 પરિવારને રોજ દૈનિક 2-2 લીટર છાશ મળે એવી અમારી જોગવાઈ છે. અમારા અરવિંદભાઈ મનિયા જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા અને અમારા દાતા દ્વારા રોજનું દૈનિક 2500 રૂપિયાનો ખર્ચ થાય છે.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.